તો મિત્રો, એક બાજુ ચૈતર વસાવાના મત વિસ્તારમાં મહિલા દ્વારા ચૈતર વસાવા વિરુદ્ધ જે રેલીઓ કાઢવામાં આવે છે અને બીજી બાજુ ચૈતર વસાવાના જે ચાહકો છે, એના સપોર્ટરો છે, બીજી બાજુ ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે. તો નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ બિલ. તો મિત્રો, હજુ સુધી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને લાઇક કરજો. તો મિત્રો, ચૈતર વસાવા હજુ સુધી જેલમાં છે. ચૈતર વસાવાને જેલમાંથી છૂટતા ટાઈમ લાગશે, કારણ કે ચૈતર વસાવા ઉપર અગાઉ પણ ટોટલ ઓગણીસ ગુનાઓ એના પર થયા છે. તો ચૈતર વસાવાને આ બધા કેસો હેન્ડલ કરતા વાર લાગશે, કારણ કે જે સરકારના વકીલ દ્વારા આપણને જાણવા મળ્યું છે કે ચૈતર વસાવાને જે પહેલાં જામીન મળી હતી એ શરત આધારિત જામીન મળી હતી કે એક વર્ષની અંદર ચૈતર વસાવા કોઈ પણ પ્રકારનો ગુનો ના કરે, પરંતુ ચૈતર વસાવા વર્ષ દરમિયાન ફરી ગુનામાં જેલની અંદર ધકેલાયા છે. તો મિત્રો, ચૈતર વસાવાના જે ચાહકો છે એ મધ્યપ્રદેશ, ગુજરાત હોય કે પછી રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગુજરાતને છોડીને બીજા અધર રાજ્યમાં પણ ચૈતર વસાવા એટલી લોકચાહના મેળવી ચૂક્યા છે, કારણ કે ચૈતર વસાવા આદિવાસીઓના એક લીડર, એક નેતા બની ચૂક્યા હતા. ચૈતર વસાવા અનેકવાર આદિવાસીઓ ખિલાફ કે જે સરકાર આદિવાસીઓ વિરુદ્ધ જાય તો ચૈતર વસાવા તરત એના માટે એક્શન લેવા તૈયાર થઈ જતા હતા. ચૈતર વસાવા હર હંમેશ માટે આદિવાસી હોય કે માઇનોરિટી, અનેક સમાજ માટે અવાજ ઉઠાવતા હતા, પરંતુ અત્યારે એક કેસની અંદર ચૈતર વસાવા જેલમાં ગયા છે. ત્યારે ચૈતર વસાવાને મધ્યપ્રદેશથી પણ એટલા સપોર્ટ કરી રહ્યા છે. તો મિત્રો, આપણને એક વિડીયો મળ્યો છે જે મધ્યપ્રદેશના ખેરવાડના સરપંચ, જે દલસિંહ દાદા, દલસિંહ સરપંચ, એના પુત્ર રાહુલ દ્વારા એક વિડીયો સોશિયલ મીડિયા પર આપણને મળ્યો છે. તો એ રાહુલભાઈ ચૈતર વસાવાને સપોર્ટ કરતા આવું કંઈ કહી રહ્યા છે, આપણે સાંભળીશું.
जो हमारे आदिवासी समाज में अत्याचार शोषण हो रहा है, उनके खिलाफ लगातार आवाज उठाने वाले भाई चैतर वसावा को गुजरात के कुछ नेताओं द्वारा बेबुनियाद आरोप लगाकर जेल में डाल दिया गया है। इससे हमारा आदिवासी समाज बहुत आक्रोशित है और यह बात गुजरात में ही नहीं बल्कि उन सभी राज्यों में फैल चुकी है जहां हमारा आदिवासी समाज रह रहा है। और सोशल मीडिया के माध्यम से गुजरात सरकार को आदिवासी समाज द्वारा यह संदेश देना चाह रहे हैं कि भाई चैतर वसावा को उनके सम्मान के साथ जल्द ही रिहा किया जाए, वरना।
पूरे आदिवासी समाज।
આ રાહુલભાઈ એવું કહી રહ્યા છે કે જો ચૈતર વસાવાને જેલની અંદરથી છોડવામાં નહીં આવે તો અમે તાત્યા મામા બિરસા મુંડાના વંશજો છે, અમને તીરખામઠા લઈને સરકાર સામે સરકારનો ઘેરાવો કરતા અમને વાર નહીં લાગે, એ પ્રકારનું નિવેદન આવ્યું છે. અને જો અમે બાબા સાહેબ આંબેડકરનું માન રાખીએ છીએ, સંવિધાનનું અમે સન્માન કરીએ છીએ, પરંતુ જો અમે અમારી ઉલગુલાન ચાલુ કરીશું તો સરકાર પણ આદિવાસીઓથી ડરી જશે. તો મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું તરત બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.